ગોવાળ મારો રાજા રણ છોડ છે. પહેલાના સમયમાં શ્રવણે પણ ગિરનારની પરીક્રમા પોતાના માતા પિતાને લઈ.
સસુરજી મારા વસન સુનો ભાઈ સસુરજી. આ બાજુ મળે ભાઈ, એ જોવે એના જીવ બળે ને ખાય એના કલેજા બલે ભાઈ.
જય ગિરનારી. તો લીલી પરીક્રમા દરમિયાન આપણો એક મિત્ર મળી ગયો. ક્યાંથી આવો છો મિત્ર?
સુરત થી ભાઈ, સુરત થી.
સુરત થી. સુરતમાં અમે સુરતના જ છીએ.
વરાછા.
અમે કતાર ગામથી આવીએ છીએ.
એવું છે.
ક્યાં malvelani ghodi ચડીને ઉતર્યા કે કે સરખડિયા થઈને આવ્યા છો?
હા હો. માળવેલાની.
માળવેલા કેવો અનુભવ રહ્યો? ટ્રાફિક કેવો?
અરે ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે.
અઘરી ઘોડી હા, આ ઘોડીમાં nalpani ni ghodiમાં ટ્રાફિક કેવું મળ્યું?
નટવરિયા ફૂલ ફૂલ ટ્રાફિક હતું.
હા, માળવેલા
શોર્ટકટ રસ્તેથી આવતા હતા.
એવું છે,
એટલે અમને એટલું બધું આવ્યું નથી.
હા હા, કઈ નહીં, આનંદ કેવો આવે છે?
આનંદ ફૂલે ફૂલ આવે છે ભાઈ.
તો પરિક્રમાની અંદર આપણે સુરતના જ એક મિત્ર મળી ગયા હતા અને વાત કરીને આનંદ થયો ભાઈ. જય ગિરનારી.
જય ગિરનારી.
તો ગિરનાર પરિક્રમાની અંદર આપણે શ્રવણની વડની જગ્યા સુધી પહોંચી ગયા છીએ. પહેલાંના સમયમાં શ્રવણે પણ ગિરનારની પરીક્રમા પોતાના માતા પિતાને લઈ અને કરી હતી. અને જે શ્રવણનો વડ છે ને, ત્યાં એમને વિસામો લીધો હતો. ઇતિહાસ એવું કહે છે. રસ્તામાં નદીઓનું પાણી એકદમ ઠંડુ છે અને કન્ટિન્યુ તમામ નદીઓમાં આ વખતે પાણી છે. શ્રવણનું વડ. આ જે શ્રવણનો વડ છે. આ જગ્યાએ દર્શન કરવાનું ખૂબ જ મોટું માધ્યમ રહેલું છે.
શ્રવણની કાવડ આવી ગઈ છે, દાન પુણ્ય કરતા જાજો, વિહામો ખાતા જાજો.
આખો શ્રવણનો વડ છે અને આ છે શ્રવણની કાવડ. પરિક્રમામાં આવો, જરૂરથી અહીં દર્શન કરતા જાજો.
આપણું હાર્દિક સ્વાગત છે.
જય ગિરનારી.
જય ગિરનારી. અમે યુટ્યુબમાં બનાવીએ.
હા, શું નામ છે તમારું ભાઈ?
અમારું માલવ જાદવ.
હલો ચાલો, ક્યાંથી આવો છો?
રાજકોટથી.
રાજકોટથી. કેવી લાગી પરિક્રમા?
સારી લઈ ગઈ.
કેટલામી હતી?
આ પાંચમી.
પાંચમી પરિક્રમા. સરસ, લ્યો. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. તમે ક્યાંથી આવો છો?
કઈ ચેનલ છે? દેગામ, દેગામ, ગાંધીનગર, દેગામ.
દેગામ. જિલ્લો?
ગાંધીનગર.
ગાંધીનગર જિલ્લા જાઓ. કેટલામી પરિક્રમા છે તમારી આ?
ચોથી પરિક્રમા.
ચોથી પરિક્રમા છે. પરિક્રમામાં કેવો અનુભવ થયો?
ખૂબ મજા, આનંદ આનંદ થઈ ગયો.
કેવી વ્યવસ્થા છે પરિક્રમાની અંદર?
સારી વ્યવસ્થા છે, પાણી પાણીની, પોલીસ વાળાઓની સારી વ્યવસ્થા છે.
સારી વ્યવસ્થા છે બધી. માળવેલા થઈને આવ્યા કે સરખડિયા?
માળવેલા થઈને, માળવેલા થઈને.
માળવેલા થઈને આવ્યા. કેવી ટ્રાફિક હતી રસ્તામાં?
સારી ટ્રાફિક, ફૂલ ટ્રાફિક.
નળપાણીમાં ફૂલ ટ્રાફિક હતી, લાખોની સંખ્યામાં.
જય ગિરનારી.
જય ગિરનારી.
કઈ ચેનલ છે?
શ્રવણ એ હાલો જાય, ઓલા સસુરિયાના ઘરલા એ પૂછતો જાય. ભાઈ સસુરજી મારા વસન સુનો, ભાઈ સસુરજી મારા વસન સુનો, તમારી દીકરીને ઘરમાં પૂરો. ભાઈ સસુરજી મારા વસન સુનો, આ તમારી દીકરીને ઘરમાં. હાથી સરવણ હાલો જાય, એ ઓલા મોસીડાના ઘરલા શ્રવણ પૂછતો જાય. ભાઈ મોસીડા મારા વસન સુનો, એ ભાઈ કાવડ ઘડો તો વીરાય ભલે રે ઘડો, પણ આવે મારા નાને બાપ.
હા મોજ. હા
કાવડ ઘડો તો એ વીરા ભલે રે ઘડો, એ મારા આવે નાને મારે માને બાપ. નાતી સરવણ આયો જાય, હળત તીરથ કરતો જાય.
થઈ ગઈ બે.
એ નાતી સરવણ આયો જાય, હળત તીરથ કરતો.
હા હા મોજ. હા.
બોલે ગિરનારી મહારાજ.